લગ્નના પવિત્ર સંબંધને પૈસા કમાવવાનું માધ્યમ સમજી કેટલાક લોકો છેતરપિંડી આચરતા હોય છે. લગ્ન વાંછુક યુવકો અને તેમના પરિવારની મજબૂરીનો ફાયદો ઉઠાવી પૈસા પડાવતી ઠગ ટોળકી વારંવાર ઝડપાય છે. હવે મહેસાણા પોલીસે આવી જ રીતે લૂંટેરી દુલ્હન ગેંગના ચાર સભ્યોને ઝડપી પાડ્યા છે. મહેસાણા પોલીસની ગિરફ્તમાં મોં છુપાવીને નીચી નજર રાખી ઉભેલી લૂંટેરી દુલ્હન ગેંગના શાતિર સભ્યો. દુલ્હન ચાંદની રાઠોડે માત્ર એક યુવક જ નહીં, પરંતુ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં લગ્ન વાંછુક 15 જેટલા યુવક અને તેમના પરિવારજનોને ચૂનો ચોપડ્યો છે. માત્ર 24 વર્ષની ચાંદની રાઠોડ લગ્ન લગ્ન પણ હજુ કુંવારી છે. આ દરેક લગ્ન સમયે ચાંદનીનું તેની સગી માતા જ કન્યાદાન કરીને છેતરપિંડીમાં સહયોગ આપતી હતી. મહેસાણા પોલીસના હાથે ઝડપાયેલી ચાર ગુનેગારોની શાતિર ટોળકીમાં ચાંદની, તેની માતા, દલાલ રાજુ ઠક્કર, અન્ય એક મહિલા રશ્મિકાનો સમાવેશ થાય છે. આ ગેંગની ખાસ મોડસ ઓપરેન્ડી પર નજર કરીએ તો લગ્ન બાદ 4 દિવસમાં જ દુલ્હને પોતાના પિતા બીમાર હોવાનું બહાનું બતાવીને દલાલ સાથે ફરાર થઈ ગઈ, જે બાદ ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યો. ચાંદની રાઠોડે અંદાજે 15થી વધારે યુવકોને શિકાર બનાવવાનું કબૂલ્યું છે. આ તમામ લગ્નો થકી યુવકો પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળીને 52 લાખથી વધુની છેતરપિંડી આચર્યાનો ખુલાસો થયો છે. આ કેસમાં મૂળ અમદાવાદની ચાંદની રાઠોડ અને તેની માતાની પણ ધરપકડ કરવામાં આવી છે. વરરાજા પર બળાત્કારની કલમ લગાવવાની ધમકી આપનાર દલાલ રાજુ ઠક્કર પોલીસના સકંજામાં આવી ગયો. આ ટોળકી લગ્ન દીઠ દરેક વરરાજા પાસેથી 2થી લઈને 5 લાખ રૂપિયા વસૂલ કરતી હતી. આ ગેંગમાં સામેલ અન્ય એક સભ્ય રશ્મિકાએ પણ લૂંટેરી દુલ્હન બનીને ચાર જેટલા યુવકો સાથે છેતરપિંડી આચરી હતી. આ શાતિર ટોળકીને અમદાવાદના બે marriage bureau, Shubham marriage bureau અને જયમાડી મેરેજ બ્યુરો લગ્નવાંછુક મૂર્તિયાઓનો ડેટા પૂરા પાડતા હોવાનો સ્ફોટક ખુલાસો થયો છે.
ભાઈ રશ્મિબેન ને રશ્મિભાઈ, પછી આ રાજુ ઠાકોર એ દેખાડીને એ મારા ઘરે જોવા આવ્યા, હું એમના ઘરે જોવા ગયો. પછી અઠવાડિયા પછી કોર્ટ મેરેજ કર્યા હતા ઘી કાંટા, બરાબર, શુભમમાં કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી મારા ઘરે 2 દિવસ રોકાણી, પછી આવીને તેડી ગયા, બરાબર. તેડી ગયા પછી એમને એમ કીધું કે મારા પપ્પાની બીમાર છે, હું જવું આટો ખાવા, બરાબર. આટો ખાવા જઈ પછી કે 2 દિવસ થયા તો પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. અને પછી મેં એમને એમ કીધું કે અમે અહીંયા આવી, બરાબર. તો એ અમને એમ કે અત્યારે નહીં આવવાનું, નવા જમાઈ હેવા આમ હો તેમ હો, કે 12મા દિવસે જવાનું, 13મા દિવસે જવાનું, આવી રીતના અમને લબડાઈ લબડાઈ જ કર્યા, બરાબર. અમે એમને ફોન કર્યા પણ એમને અમને કંઈ જવાબ જ ના આપ્યો.
લગ્ન કર્યા પછી કેટલા
લગ્ન થયા પછી 4-5 દિવસ એ ભાઈ ને પછી અઠવાડિયામાં એના પપ્પા એક્સપાયર થઈ ગયા.
જો કોઈ છેતરાયેલો યુવક લગ્ન રદબાતલ થવા બદલ પૈસા પરત માંગે કે છૂટાછેડા આપવાનું કહે તો દલાલ રાજુ ઠક્કર બળાત્કારના ખોટા કેસમાં સંડોવી દેવાની ધમકી આપતો હતો. આ ટોળકીએ બોગસ આધાર કાર્ડ અને એલસી બનાવ્યા હોવાથી ખોટા દસ્તાવેજ બનાવવાનો ગુનો પણ દાખલ કરાયો છે. મહેસાણા પોલીસની તપાસમાં ચાંદની એન્ડ કંપનીએ વાવ, ઈડર, પાટણ, બાવળા, રાજકોટ અને મોરબી સહિતના સ્થળોએ લગ્ન વાંછુક યુવકોને નિશાન બનાવી ચૂકી છે.
આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ 4 મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
આ ગુનાહિત ટોળકી સરકારી ચોપડે પકડાઈ ન જાય તે માટે પૂરતી સાવચેતી રાખતી હતી. ઠગ દુલ્હન ચાંદની અને રશ્મિકા દરેક લગ્ન સમયે પોતાના નામ અને અટક બદલીને ખોટા આધાર કાર્ડ અને લિવિંગ સર્ટિફિકેટ સહિતના દસ્તાવેજ રજૂ કરતા હતા. અમદાવાદના શુભમ અને જય માડી મેરેજ બ્યુરોના સંચાલકોની ભૂમિકા ખુલ્લી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.